અંગ્રેજો સામે લડનાર અને જમીનદારો સામે લડનાર ભગવાન બિરસા મુંડા, જેમની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે, આખા ભારત દેશની અંદર એની અંદર ઉજવવામાં આવે છે. માન્ય ગરીબોના મસીહા, આદિવાસીના મસીહા માન્ય છોટુભાઈ વસાવાએ બે હજાર નવથી શરૂ મોર તલાવની અંદર હજારો લોકોને ભેગા કરીને એની શરૂઆત કરેલી હતી અને એમની જન્મજયંતિની અંદર અમે આજે કાર્યક્રમ જે આવી રહ્યા છે, ખાસ કરીને તમે જોઈ લો કે દેશના વડાપ્રધાન પણ ભગવાન બિરસા મુંડા કેવું પડ્યું એ છોટુભાઈની લડતને લઈને. છોટુભાઈએ જ્યારે આ બધાને જાગૃત કર્યા, ઉજવવાનું કામ કર્યું, તો મધ્યપ્રદેશની અંદર એમણે પ્રોગ્રામ કરવા પડ્યા, ઝારખંડની અંદર પણ એમણે પ્રોગ્રામ કરવા પડ્યા અને આજે આખા દેશની અંદર ઉજવાઈ રહ્યું છે. ખાસ કરીને આ પ્રોગ્રામ અમે બિરસા મુંડા જન્મ જયંતિ નેત્રંગની અંદર એક બહુ મોટી રેલી કાઢેલી, વાલિયાથી નેત્રંગની અંદર સમાપન કરેલું. એ દિવસે અમે બીટીએસની સ્થાપના કરેલી હતી અને બિરસા મુંડા જન્મ જયંતિ ઉજવવાનું શરૂ કરેલું હતું. અને ખાસ કરીને આ ઉજવણી હમણાં જે રીતે દેશના વડાપ્રધાન ડેડિયાપાડામાં આવી રહ્યા છે એ, અને બીજી વસ્તુ કે અમુક લોકો ખોટી રીતે એ કરવા માટે બધા જ ભગવાનોને પણ ઘણા લોકોએ બધાએ પોતાની એ બનાવી લીધી છે, પણ આ ભગવાન બિરસા મુંડા જે લડે છે એના માટેની અમે પણ એક ઉજવણી રાખી છે. અમારું સંગઠન બીટીએસ છે અને એના મારફતે આજે નવયુવાનોને અમે બોલાવવામાં આવેલા અને એની ઉજવણી અમે એવી રીતે આખી વ્યવસ્થા કરી છે કે પોતપોતાના તાલુકાની અંદરથી પોત સવારે ત્યાં ગાડી બિરસા મુંડાજીની સ્ટેચ્યુ હશે ત્યાં ફૂલહાર કરી અને ત્યારથી અહીં નેત્રંગમાં, વાલિયામાં, ઝઘડિયામાં, રાજપારડીમાં અને બીજા વિસ્તારોમાંથી પણ અહીં આવશે અને ચંદેરિયા ભીલિસ્તાન વ્હાઇટ હાઉસ ચંદેરિયા ખાતે આને અગિયાર વાગે એકસો પચાસમી જયંતિ જન્મ જયંતિ છોટુભાઈ વસાવાના અધ્યક્ષતામાં કરવામાં આવશે. એવી બધાને અમે નવયુવાનોને, ભાઈઓ બહેનોને બધાને અપીલ કરીએ છીએ કે આપ બધા સૌ અહીં પધારો, જેથી આપણા ભગવાન બિરસા મુંડા જેમણે જમીનદારો સામે લડ્યા હતા, જે લોકો અંગ્રેજોની સામે લડ્યા દેશ માટે, એવાને આપણે એમની જન્મ જયંતિ ઉજવીએ ને એમની જે વિચારધારા છે એ વિચારધારા હજારો યુવાનો અને ગામડાઓનું રક્ષણ થાય એના માટે આપણે ઉજવણી કરીએ, એના માટે પ્રોગ્રામ આપીએ અને સૌને ફરી અપીલ કરીએ છીએ કે પંદરમી નવેમ્બર બે હજાર પચીસના રોજ આપણે ચંદેરિયા વ્હાઇટ હાઉસ ખાતે છોટુભાઈની અધ્યક્ષતામાં ઉજવણી કરવાના છે. એમાં બધા પગારો પધારો એવું આપણને બધાને અમે ખુલ્લું આમંત્રણ આપીએ છીએ.